ઓ બાપરે, ઓય છોકરાઓ, ઓય બારા નીકળો, આમાં બધા ગામના માણસો પાણી પીવે, બારા નીકળો.
અલે જાડિયા સરપંચ, નાવું જ છે, જા, ન નીકળવું બારું.
આમ તો જો હું એની માને આ છોકરાને બારા નીકળવાનું કહું અને મને જાડિયો જાડિયો કહે. એ બારા નીકળો આ કુવામાંથી, આમાં બધા પાણી નીકળે, હાલો.
જાડિયો સરપંચ જ કેવું હે, જાડિયો સરપંચ, જાડિયો સરપંચ.
હા હા હા, મારી દીકરી આમ તો જો હજી ડૂટો નથી કર્યો, મારી સામું બોલે છે. એ તાર બારું નીકળવું છે કે નહીં? હે અહીંયા અહીંયા, હવે તને નીકળવાય નથી દેવી.
ન નીકળવું.
અહીંયા એક વાત કહું, અહીંયા તારી તારી
મુજ્જો, આ સરપંચ મુજ્જો, આ સરપંચ માર બોનને મુજ્જો, મુજ્જો, મુજ્જો.
આ જો મળી તારી માને.
આ સરપંચ મુજ્જો માર બોનને.
અરે બાપરે, હે સોડી, હે હાલ અમારી દીકરી સોડી તો મરી ગઈ.
બોલ.
એની મને હવે શું કરવું? જો આ ગામના ખબર પડશે ને તો મને એની મન મારી મારીને ધોકાઈ નાખશે. ઓય તારી મને મૂંગો માર, બનતા બનતા જા. સમજો, આ વાત કોઈને કરતો નહીં. હાલ હવે તું મારા ગામમાં. હવે મારે કઈક નાની એવી કહાની કરવી જોઈશે બસવા હાટું. હાલ આમ જો ગામમાં જઈને હું બધાને કહી દઈશ કે આ સોડી કુવામાં પડીને મરી ગઈ હે. હો, મારું કોઈને કહેતો નહીં કે આ સરપંચે મારી નાખી, નકતન મારી નાખીશ. હાલ મારી કરતા હાલ. સાંભળો ગામના, સાંભળો, એ કાયકા બધા અહીંયા આવો, નોતાવાનું થઈ ગયું. એ સાંભળો બધા, સાંભળો, એ કાયકા અહીંયા આવો.
યા સરપંચ, શું રાયડું પાડો, શું થયું?
એ કંકુ ડોશી, મારે શું કેવું તમને, તમાર છોડી ના તમાર છોકરો કુવે નાતા તા ને, તે ઈ કુવામાં તમાર છોડી ડૂબીને મરી ગઈ.
હં? એ સરપંચ, કોઈ દી નોય ને તરતા આવડે હે.
એ હું સાચું કહું, તમને વિશ્વાસ ન આવતો જ પૂછો તમારા છોકરાને.
એ બટા, હાચી વાત છે? અરે બાપ રે,
હાલો હાલો, કાંઈ કા બતાવું તમને, હાલો હાલો બધા, હાલો કાયકા હાલો. આમ જોવો જોવો, આ રે છોડી જોવો, સાચું કા મરી ગઈ જોવો.
હા,
મારી જોડે.
જો હે ને, હે જોવો,
આ છોડીને શું થયું?
હું અહીં આવ્યો ને ત્યારે આ કુવામાં પડીને મરેલી જ હતી. પૂછો આ છોકરાને, નહીં છોકરા, આ છોકરો અહીંયા જ હતો નહીં?
એલા
હવે આનું શું કરવું હવે?
હવે કાંઈ ન થાય, એક કામ કરો, લાકડા ભેગા કરો અને હરગાઈ દો. હાલો.
હા એ વાત સાચી તમારી.
તો પછી
એટલે એવું ન કરવું જોઈએ, સાહેબને જાણ કરવું જોઈએ, આનું 5 મિનિટ કરવું જોઈએ.
પોસ્ટમીટર
હા.
હા એ વાત બરોબર છે હો. આ શું થયું આપણને કઈ ખબર નથી. સાહેબ આવીને રેટા ચેક કરશે. એક કામ કરું, હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
પોલીસ ને ફોન નથી કરવો. આ ડોશી, આ તમારી છોડી હે, જીવ હોય. હાલો હવે આની થાતી વિધિ કરી નાખો. હાલો.
એ વિધિ કરી પેલા પોસ્ટમોર્ટમ કરાવવું છે. જો હાલો સાહેબ, એ તમે ગાયો ગા ફતેપુર આવો. હા ઇમરજન્સી છે, આવો આવો. સાહેબ આવે જ છે, ઘડીક રહ્યો ને. આ પછી ગામમાંથી આવે બધું.
મારી સોડી.
સાના રહ્યો, સાના રહ્યો તમે.
એની માને ફતેપુરથી ફોન આવ્યો હતો. એની માને ફતેપુરથી ફોન આવ્યો હતો કે ગામના કુવે ગાયે આવો. હવે શું થયું હશે શું ખબર. જવા દ્યો, જવા દ્યો કૂવો. આ સામે રહ્યો ઈ જ કૂવો લાગે. જવા દ્યો ગાયે ગા.
હિંમત રાખો કંકુમાં, હિંમત રાખો. હવે થવા નતું થઈ ગયું છે.
એ હવે પોલીસ વાળા ક્યારે આવશે? હાલો થાતી વિધિ કરી.
પણ રહ્યો ને ઘડીક, તમને શું ઉતાવળ છે? પોલીસ વાળાને આવવા દ્યો ને.
કોને ફોન કર્યો તો?
હા આવી ગયા સાહેબ. સાહેબ મેં જ ફોન કર્યો હતો.
શું થયું?
આ સોડી છે ને એ ડૂબી ગઈ છે, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે અમારે.
પોસ્ટમોર્ટમ કરવાનું? કાંઈ વાંધો ના, હાલો ફોટા બોટા પાડી લઈને પોસ્ટમોર્ટમમાં મોકલી દે. એ તમારો બાપા સોડી ડૂબીને મરી આને કોકે ગરકી દબીને મારેલી છે, એના ઘરે નખના નિશાન છે.
તો
જોવો જોવો. હે
હા,
કોને મારી હે?
શું ખબર સાહેબ?
સાચું બોલો.
અમને નથી ખબર, અમને તો આ સરપંચ સાહેબ બોલાવીને લાયા છે.
તમારે કોઈ એમના ઘરના કોણ હે?
સાહેબ હું સૌ.
તમારા ગામમાં કોઈ હારે દુશ્મની નથી ને?
ના સાહેબ, અમારે કોઈ યારે દુશ્મની નથી.
આ સોડીને ક્યાંય લફરું બફરું નતું ને?
ના સાહેબ, આ હાવ સીધી સોડી હતી.
બરોબર. મારા દીકરા કોઈ માનતા નથી. એ હાચું બોલી જાવ, કોને મારી હે?
અમને કાંઈ નથી ખબર.
મારા દીકરા આમ નહીં હાચું માને. જેને મારી હશે એની આ કાંઈક સબૂત મૂકીને તો ગયા દેશે. એટલે આમ સાહેબ સબૂત ગોતો.
સાહેબ આ છોકરો બીતો બીતો હાલે હે, એને પૂછી.
હા, બધા અહીંયા આય. તને ખબર છે કોને મારી છે ઈ? કોને મારી છે કે તને કોઈ કાંઈ નહીં કે
સાહેબ, હું અને મારા બોન બે નાતા હતા કુવામાં. હાથેમાં સરપંચ આમથી આયા, અમને કે બહાર નીકળ્યો. હાથે મારા બોનને કીધું સરપંચ નથી નીકળવું. હાથે એને ગરકી દબાવી અને મારી નાખ્યો.
તારી જાતના સરપંચ અહીં આગળ આય, આગળ આય, તું આગળ આય. કાંઈ નહીં, તાર છોકરા નાતા હતા અને તને ખાલી સરપંચિયો કીધો તે આ છોડીને ઘરકી દબીને મારી નાખી. હે,
ઓય બાપા, આ પણ સાહેબ એમાં એવું હતું, આ કુવામાં બધા માણસો રહ્યા ને પાણી પીતા હતા.
શું કામ મારી? હે,
મેં કીધું કે બારા નીકળો, તે બારા નો નીકળ્યા ઉપર જતા મને ઝાડ્યો ને એવું કેવા માંડ્યા.
ઈ તો છોકરા છે, એને થોડી ખબર પડે.
એટલે
તારી માને ઈ હાથીને તે આને મારી નાખી. હે, તારી માને તને તો હે ને હવે આજીવન જેલમાં કરી દેવાનો છે.
તારી માને તે મારી છોડીને મારી નાખી હે?
ડોશમાં હવે જીવ હોય થઈ ગયું, થઈ ગયું. તારી માને હાલ તું જેલમાં હાલ, આને લઈ જાવ હો.
સાહેબ જવા જો ને.
હા, વાંધો નહીં સાહેબ.
ઈ તો અહીંયા જેલમાં જઈને જવા જ દેવાનો. હાલ, તારી માને બરફમાં ઊંધો રાખીને હુવરાવીને મારવાનો. હાલ.